ઉમરગામ રેલવે સ્ટેશન રોડ ઉપર વરસાદમાં માર્ગ ચીકણો થતા એક નહીં, બે નહીં, અનેકો વાહનો સ્લીપ થયા. ઉમરગામ રેલવે સ્ટેશન પાસે નવા બનેલા ફ્લાય ઓવરબ્રિજના પૂર્વ પશ્ચિમ વિસ્તારમાં સર્વિસ રોડની અધૂરી કામગીરી સામે લોકોમાં નારાજગી પ્રસરી રહી છે, કારણ કે વરસાદી ઝાપટા બાદ વાહન ચાલકો ઘસડી પડ્યા હતા. ઉમરગામ સ્ટેશન વિસ્તારમાં વરસાદ પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. બ્રિજની અધૂરી કામગીરીને લઈ રસ્તા અને આજુબાજુની માટીને લઈ માર્ગો ચીકણા થઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને માર્ગ ઉપર વાહન હંકારવું મુશ્કેલ બન્યું હતું. ત્યારે એક નહીં, બે નહીં, ઘણા વાહન ચાલકો સ્લીપ મારી જતા રસ્તા ઉપર પટકાયા હતા. સમગ્ર ઘટનાનો વીડિયો સીસીટીવી તેમજ મોબાઈલમાં કેદ થયા હતા. ઘટનાની જાણ થતાં અગ્રણીઓ દોડી આવી સ્થળ નિરીક્ષણ કર્યું અને જિલ્લા કલેક્ટર સુધી નિરાકરણની ખાતરી આપી હતી.
અહીંયા મેં પોતે મારા આપણા વલસાડ જિલ્લા ડાંગના એમપી ધવલભાઈ પટેલે રાત્રે એમનો ફોન આવ્યો કે ભરતભાઈ, તમે જાતે જઈને નિરીક્ષણ કરો કે સાચે સાચ પરિસ્થિતિ શું છે. તો એના માટે હું પરિસ્થિતિ જોવા માટે આવ્યો અને પરિસ્થિતિ મને જે લોકો દ્વારા જાણવા મળ્યું કે જે રોડ પહોળો કરવા માટે પૈસા ચૂકવાઈ ગયેલા છે, પણ એ વસ્તુ હજુ તૂટી નથી અને રોડ બન્યો નથી. તો એ જો બની જાય તો પરિસ્થિતિનો કોઈ પરિસ્થિતિમાં એમાં બહુ ફેરફાર પડે અને કોઈને તકલીફ નહીં પડે. બીજું, આ જે ડીએસએફસીલે જે બ્રિજ બનાવેલો છે અને એની અંદરના બધા જે ગેપિંગો છે તે ખાલી અપ એન્ડ ડાઉન માટે બે ખુલ્લા રાખવાના હોય છે, તે પૂરેલા નથી ને શોર્ટકટમાં વ્હીકલવાળો જાય છે અને એના લીધે કાદવમાં ફસી જાય અને સ્લીપ થવાથી પડવાના કિસ્સાઓ થોડા વરસાદમાં બન્યા છે. તો એના માટે પણ આપણે અધિકારીઓને સૂચના આપીને એને તાત્કાલિક બંધ કરીને ખાલી બે જ ફેઝ ખુલ્લા રાખે તો આ અકસ્માતો થતાં બંધ થઈ જાય.
યોગ્ય તો ન જ કહેવાય, પણ આમાં કેવું છે કે થોડું મિસમેચ થયેલું છે કે આમાં ડીએફસી અને આરએનબી પ્લસ ગ્રામ પંચાયત, એમાં બે પંચાયત લાગે છે, એક તો સોળ સોમવા અને એક દાળ પંચાયત. એટલે આમાં સમન્વય થાય તો કદાચ થાય, કારણ કે એક ડિપાર્ટમેન્ટ બીજા ડિપાર્ટમેન્ટ એલિગેશન કરે છે, એક ડિપાર્ટમેન્ટ બીજા ડિપાર્ટમેન્ટમાં એલિગેશન કરે, ભાઈ કે આનું કામ ન થાય કાં તો આ ડિમોલિશન ન થાય ત્યાં સુધીમાં રોડ ન બને, અને રોડવાળાનું કે ગટર થાય, કારણ કે રોડ ડિમોલિશન થાય, પછી ડ્રેનેજ લાઇન બને, પછી એ રોડ થાય. એટલે જ્યાં સુધી એ એટલે અમે ભરતભાઈને રજૂઆત કરી. ભરતભાઈ આજે પોતાનો સમય કાઢીને અહીંયા આવ્યા અને હમણાં હમણાં ઓફિસરો જોડે પણ એમણે ઉપર વાત કરી છે. અને આપણા ધવલભાઈ એમપી જાગૃત છે, એમએલએ પણ જાગૃત છે, કન્સ્ટ્રક્શન ડિપાર્ટમેન્ટના ચેરમેન ભરતભાઈ પણ એટલા જ જાગૃત છે. એમણે સામે આવીને અહીંયા પોતે જ આવીને એમણે વિઝિટ કરી અને એનું જેમ બને એમ જલ્દી નિરાકરણ, કારણ કે આ બધાને એક મંચ પર લાવવા માટે બહુ જરૂરી છે. એટલે આજે ઓફિસરો જોડે મિટિંગ છે, એમાં ફાઇનલ થશે કે કોને આ લાગે વળગે, કે ડિમોલિશનનું કોણ, કન્સ્ટ્રક્શન કોણ, ડ્રેનેજ લાઇન કોણ, પંચાયતને શું, અને એ પ્રમાણે જો સોલ્યુશન આવે તો વહેલી તકે આને સોલ્વ સોલ્વ થઈ જશે એવી મને પૂરેપૂરી ખાતરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.